હેલો મિત્રો, કેમ છો તમે? તો તમે મજામાં છો? તો મિત્રો આવી ગયા છે આપણે ફરી સમુદ્રમાં. આ વખતે આ જા તો નથી મિત્રો, પણ આમ ખાલી વીડિયો બનાવું છું, તમને બતાવું છું કે લોકેશન કેવું છે, દરિયો કેવો છે અમારો, અને શું બીજો જે જીવ જોવામાં આપણને વગર પાણીમાં એ પણ બતાવું. ચાલો તો મિત્રો વિડીયોને શરૂ કરીએ. અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો વિડીયોને શરૂ કરીએ. મિત્રો જોઈ શકો છો આપણે દરિયાનું લોકેશન છે મિત્રો. અત્યારે મિત્રો પાણી દૂર દૂર સુધી છે, એ હમણાં આવી જશે અહીંયા મિત્રો, આમાં ભરાઈ જશે ઠેઠ કાંઠે સુધી. આ લોકેશન જોઈ શકો છો મિત્રો તમે અમારા દરિયાનું. અત્યારે આપણે જા તો નથી મિત્રો મૂકેલા. અને મિત્રો વિડીયો અલગ આ જા આપણે આવી ગયા છે, જામાં શું શું શાક પડે છે અમારા દરિયામાં, તો તમે મારા યુટ્યુબ પેજ ઉપર જઈને જોઈ શકો છો. ચાલો મિત્રો તો આપણે ફાવા ગોતીએ, જે આંખો માટે શું કહેવાય બહુ મહત્વનું કામ કરે છે. ચાલો આપણે ગોતીએ છીએ. આ જો મિત્રો પાણા પણ હોય છે દરિયામાં. આ પાણા જો મિત્રો એટલો વજન વાળો છે. જો મિત્રો, હા ક્યાં ગયા મિત્રો ફાવા? હાજરા મિત્રો, જરો ફાવું, આને ફાવો કહેવાય મિત્રો. જો જો મિત્રો દોસી જેવું આવે છે અને ખવાય છે મિત્રો શાક કરી. આ આંખોની માટે ફાયદાકારક છે. તો મિત્રો ચલો મોટા બતાવી લાટ બધા. અને મિત્રો હા હમણાં ચા પાછા ફરી વાર મૂકી ત્યારે પણ તમને વિડીયો બતાવી. જરો મિત્રો આ ફાવું છે. આ જો અત્યારે રાતમાં જીરું છે, જો જીરું, જો ધીમે ધીમે જીરું મિત્રો ચાલી, જો કેવું જીરું મિત્રો, મેં એને અડ્યું નથી એ તોય વર્તી ગયું છે, ધીમે ધીમે ભાગ્યું છે જેના ખાડામાં રહેતું હોય એમાં. જો મિત્રો કેમ જાય છે, નાનું બનીને મિત્રો એ ગળી જશે પોતાના ખાડામાં. જો મિત્રો લાગત છે એ ખબર છે. આ શું છે મિત્રો, હોડિયું જો તરે છે મરી ગયેલું. જો જો કેવું છે, જો ફાવા મિત્રો, અહીંયા પાણા જેવો હોય છે, આપણને બતાવી નહીં, સરખું જોવું પડે છે અહીંયા. તો આપણે તો એને લેવાના નથી મિત્રો. આજે ફરી એક ન્યૂ વિડીયોમાં તમને એનું બતાવીશ, શાક પણ કઈ રીતે કરીએ એ બતાવી. અહીંયા જરા મિત્રો છે ને મિત્રો, આ ફાવા કહેવાય છે. ચલો, આ પાછળથી જોવો એટલે ખબર પડી જાય. આમ પાણો લાગે મિત્રો, પણ આ છે ફાવા. જો કેવું ચાલીને જઈએ જો મિત્રો, આ જો આવી રીતે ગારો ખાતું હોય છે મિત્રો એ ઉપર અહીંયા પણ છે. આમાં મિત્રો લાગત જ્યાં તમારી નજર થઈ જશે ત્યાં લાગત છે ફાવ. આ જો આપણો દરિયો, ત્યાં પાણી છે અને પાણી આવશે મિત્રો એટલે ફાવા ગળી જશે પાણીમાં અંદર, તમને પછી જોવા નહીં મળે. આ જો તો આપણું લોકેશન છે મિત્રો, આગળ પર દરિયો છે સામે. અત્યારે જા નથી મૂકેલા મિત્રો આપણે. આ શું છે મિત્રો? જો વાયર આવેલો છે સરવાઈ ગયો. આ જો અંદર આપણે તો આમનું ખાલી વીડિયો બનાવવા આવેલા હતા મિત્રો, આ બીજું કરવાનું નથી. જો અનેક નવી વસ્તુ હોય છે મિત્રો, તમને બતાવું. મારા દરિયામાં છીપની અઘોલા, આ જો મિત્રો એ વસ્તુ હોય છે. આ જો દેખાડો મિત્રો, આની ચારે બાજુ પાણી ભરાઈ જાય છે. આ આપણો રસ્તો છે ઉપર સારું, અને આ દરિયો છે મિત્રો. આવી રીતે છે મિત્રો લોકેશન. અહીંયા ચા પણ મૂકી શકો આમાં. અને છીપનું પણ બતાવું મિત્રો હમણાં. જે આપણા ટીટમ હોય છે ઝીંગા, એને પકડવાની બીજી રીત, જો જામાં ન હોય મોજું હોય ત્યારે જામાંથી બીજી રીતે પકડાતા. જરા મિત્રો, અને અને ચીપના કહેવાય છે. અહીંયા છે જો આમાં છોટેલા હોય છે અને ઉખડવા પડે એમ હોય. હું તમને ખમો ઉખડીને બતાવું અને કઈ રીતે ઉખડવાનો હોય મિત્રો. અને ચાકુથી જ ઉતરે ઉખડે, નકર મિત્રો ભાંગી જાય છે. છતાં પણ હું તમને ઉખડવા માટે આને છાવીથી કાઢીને ઉખડું. આ જો ઉખડી ગયો મિત્રો. આ જો એ મિત્રો ચીપનું અંદર ભાગ છે, એ ઝીંગા ખાવા આવે છે અને આપણે એને પકડી શકીએ છીએ બીજી રીત દ્વારા. એ ફિશિંગ પણ હું તમને નિરાંતે વીડિયો લાવીને બતાવી. તો વીડિયો ગમે તો મિત્રો લાઈક જરૂર કરજો. બરાબર છે, તો મળીએ એક નવા વિડીયોમાં. તો બાય બાય.
તો આવી નાની અવનવી મિત્રો વસ્તુ હોય છે અમારા દરિયામાં. જો આની અંદર પણ જીવજંતુ રહેતા હોય છે. જો એ મસ્ત સુંદર વસ્તુ છે. અને આમાંથી અવનવા કાચની વસ્તુને બનતી હોય છે. કાચ જેવા કે આપણે કાચ હોય એને શો ઉપર આ લગાડવામાં આવે છે. જો બહુ સુંદર મિત્રો છે.